ટાઇટલ છે ડેસ્ટિનેશન સ્ટોરી. અરીસાની સામે ઊભી ઊભી દિશા જાણે પોતાની પ્રતિકૃતિ સાથે જ વાત કરતી હોય એમ પોતાના પ્રતિબિંબને જોઈને કંઈક ને કંઈક બબડતી પોતાની જાતને વ્યવસ્થિત કરી રહી છે. ક્રીમ કલરની જરી પટ્ટીની બોર્ડરવાળી ખાદી સિલ્કની સાડી તેના ગૌરવર્ણ મધ્યમ બાંધા પર ખૂબ જ ફબી રહી છે. મેકઅપ વિનાનો સ્વચ્છ નિર્મળ ચહેરો તેના બાહ્ય વ્યક્તિત્વની સાથે તેની આંતરિક નિર્મળતાને પણ એટલી જ ઉજાગર કરી રહ્યો છે. જ્યાં કપાળે નાનકડી લાલ બિંદી તેની સુંદરતામાં ઓર વધારો કરી રહી છે તો તેનો સિમ્પલ સોબર લુક તેની સાદગીને વધુ જાજરમાન બનાવી રહ્યું છે. હું વ્યવસ્થિત તો લાગી રહી છું ને? અનંતને ગમશે તો ખરું ને? બોલતી દિશા પોતાના ગળાની સફેદ મોતીની માળાને વ્યવસ્થિત કરી રહી છે. તો અચાનક ગમશે જ ને? જેટલી મને સાદગી પ્રિય છે એટલી જ એને પણ તો પ્રિય છે અને એટલે જ તો તમારી સંપત્તિ નાપસંદની એકેયતાએ અમને એકરૂપ કર્યા. અને અમારા લગ્નજીવન થયા. અને અમારા લગ્ન થયા. બોલતી પોતે જ પોતાના સવાલના જવાબ પણ આપી રહી છે. પછી ઉતાવળ કરતી દિશા પોતાની જાતને છેલ્લી વાર અરીસામાં નિરખે છે. હમ્મ, કંઈક ખૂટે છે. પોતાને પૂરેપૂરી નિરખ્યા બાદ તેનું ધ્યાન અંબોડામાં સજ્જ પોતાના વાળ પર જાય છે. હમ્મ, ગુલાબ અનંતને કેટલા પ્રિય છે. જ્યારથી લગ્ન થયા ત્યારથી તેણે હંમેશા આજના દિવસે પોતાના હાથોએ મારા વાળમાં ગુલાબ લગાવ્યું છે તો આજે આ નિયમ ભંગ કેમ થાય? પોતાની સોનેરી ઝાંયવાળી લટને સરખી કરે છે. સમી સાંજની શીતળતા શિશિરના અંતને વધુ શાંત અને શીતળ બનાવી રહી છે તો ચારેકોરનું ધુમ્મસિયા આવરણ ઢળતા સૂર્યના કિરણો ને પોતાની આગમી સમાવી આ ધરાને વધુ આહલાદક અને વધુ રમણીય બનાવી રહ્યું છે. વાતાવરણમાં પ્રસર વિચરતા વાયરાના મધમાર નિશ્ચિત ચિત્તને પણ ખંખેરી શાશ્વત કરી આ ખુશનુમા પ્રકૃતિ સાથે એખલાસ કેળવવાનું પોતાનું કૌવત દર્શાવી અલગ જ ઊર્જા પ્રદાન કરી રહ્યું છે. આ નયનરમ્ય આવરણમાં ધુમ્મસિયા વાતાવરણને ચીરતી પોતાના ગંતવ્ય સ્થાનથી વિરુદ્ધ ગતિમાન કાર પોતાના ચાલકની સાથે દિશાહીન બની ઓએનજીસી કોલોનીથી આગળ વધી રહી છે. તે ગભરાયેલી છે. આ આહલાદક વાતાવરણની શીતળતામાં પણ આખરી કિરણની ઉષ્ણતા પ્રસ્વેદ બિંદુ બની તેના લલાટને ઉગમાવી રહી છે. તે સ્ટીયરિંગ ઘુમાવી રહી છે, ગિયર બદલી રહી છે, બ્રેક મારી રહી છે પણ અસમર્થ. ઉબડખાબડ રસ્તા, ઝાડી-ઝાંખરા તેને ડરાવી રહ્યા છે. તે પોતાના ધબકારાના જ પડઘાથી ત્રસ્ત થરથાળ ચૂકી રહી છે અને અચાનક કાર એક તીણો અવાજ કરી પથ્થર સાથે અથડાઈ પોતાની દિશા બદલે છે. તે સ્ટીયરિંગ સાથે અથડાય છે. અસ્મિત ખરોચનું દર્દ મહેસૂસ કરી બહાર નીકળે છે. કારની હાલત જુએ છે. પથ્થર સાથે અથડાવાથી ફ્રન્ટ વ્હીલ ફાટી ગયું છે. બીજું કોઈ નુકસાન નથી. પણ સ્પેર વ્હીલ નથી. તે આસપાસ જુએ છે. સાંજનો અંધકાર આ નિર્જન વિસ્તારને વધારે ભયાનક બનાવી રહ્યો છે. તે પોતાના ધબકાર પર અંકુશ રાખવાનો પ્રયત્ન કરી અહીંથી બહાર નીકળવાની તજવીજ કરે છે. તે પોતાના ઘરે આઈફોન કરે છે. પપ્પાની વાત સાંભળીને તેની ત્યાં જ રાહ જોવાની જગ્યાએ તેના બીજા ઓપ્શનને પસંદ કરી કારને ત્યાં જ લોક કરી તે કોઈક વાહનના આવવાની રાહ જોતી ત્યાંથી પ્રયાણ કરે છે. તેની નજર આસપાસના અંધકારમાં પણ ભરોસાપાત્રના શકવેલ ખ્યાલને છોડી શકવા અસમર્થ છે એટલે જ કદાચ તે હજુ સુધી કરડાકીના મુખવાટને ઓઢી પોતાના ગંતવ્ય સુધી પહોંચાડવા માટે ગતિમાન છે.
પરંતુ આ અંધકાર તેને પોતાના બીજા ઓપ્શનને પકડી રહેવાની જીદને છોડી વિચાર કરતા વિરામ લેવા મજબૂર કરે છે. તે ફોન પકડે જ છે કે અચાનક આંખોનો આંજતો એ તેજ પ્રકાશપુંજ અંધકારને ચીરીને તેની સામે આરૂઢ થઈ જાય છે. તે સામે જુએ છે અને આ પ્રકાશપુંજને ચીરતી એક છ ફૂટ ઊંચી આકૃતિ તેની નજીક આવી રહી છે. એ તામ્રવર્ણ ત્વચા પ્રકાશથી વધુ દેદીપ્યમાન જણાઈ રહી છે જ્યાં પ્રકાશિત લલાટ કોઈ યોગી પુરુષ સમાન તો નિર્લેપ નયન વિરાગને અંકિત કરી સંપૂર્ણ મુખારવિંદને કોમળતા બક્ષી રહ્યું છે. જેનું સંપૂર્ણ અસ્તિત્વ તેજ અને શીતળતાના મિશ્રણથી ઝગારા મારી રહ્યું છે. તમે કશે જઈ રહ્યા છો? જાણે મનની વાત જાણીને પ્રશ્નને ફેરવીને પૂછ્યો હોય. તે બસ અપલક જોઈ રહી છે. અહીં આ સમયે કોઈ પણ વાહન મળવું મુશ્કેલ છે. હમ્મ. તે હકારમાં માથું હલાવે છે. હું તમારી કોઈ મદદ કરી શકું? પ્લીઝ. ભરોસાપાત્રતાના શકવર્તી ખ્યાલનો અણસાર સુદ્ધાં તેના હૃદયકમળને કપકપાવી નથી શકતો. અનંત છોકરીને સુરક્ષિત તેના ઘરે પહોંચાડી દેજો. અમે મંદિરના દ્વાર બંધ કરીને આવી જઈશું. કોઈક પૂજારી પાછળથી મોટા સાદે બોલી રહ્યા છે. હા. અનંત પણ મોટા અવાજે પ્રત્યુત્તર આપે છે. તે પોતાના શ્વાસ, વિશ્વાસ, સર્વસ્વને લઈ અંધકારથી પ્રકાશની તરફ ગતિમાન થઈ રહી છે જાણે તેને પોતાનું ગંતવ્ય મળી ગયું હોય. Colonel Anant Chaturvedi, you are a very good driver. હલકી મુસ્કાન સાથે તે કહે છે. Thank you so much Disha for the compliment but I am a good driver because there is the wonderful woman sitting behind me who is not only pretty but also a good mentor. ખૂબ જ ઋજુતાથી અનંત જવાબ આપે છે. દિશા નિર્દેશક તો તમે મારા છો જેના સંપર્કમાં આવવાથી આ દિશાને ખરા અર્થમાં તેનો માર્ગ મળ્યો અને હવે હું ખૂબ જ નિશ્ચિંત છું કેમકે મારા જીવનનું સ્ટીયરિંગ એક વ્યવસ્થિત વ્યક્તિના હાથમાં છે. દિશા હસતાં હસતાં પોતાના પ્રેમ અને જીવન પ્રત્યેના ગહન વિચારોને હોશિયારીપૂર્વક રજૂ કરે છે. અનંત હલકી મુસ્કાન સાથે દિશાને જોઈને ગંતવ્ય સ્થાન પર જવા પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરે છે. અનંત આટલા વર્ષે પણ તમને આ જગ્યા યાદ છે? દિશા બહાર જોતી અનંતને પૂછે છે. હા, ગંતવ્ય એ જ તો અનંતને તેની દિશા મળી. અનંત ખૂબ જ સહજતાથી પોતાની પત્ની તરફ દ્રષ્ટિ કરતા બોલે છે. દિશાના મુખ પર હલકી મુસ્કાન અને પ્રશ્નાર્થ બંને તરવરી રહે છે. તેના ભાવાર્થને સમજી અનંત આગળ બોલે છે. દિશા, તમે એટલું તો માનો જ છો ને આપણે આ જગતમાં કંઈક કરવા માટે જ આવીએ છીએ. હમ્મ. અનંતના ઉદ્ગારનો દિશા હકારમાં જવાબ આપે છે. આપણને આપણા ગંતવ્ય સુધી પહોંચાડતી પગદંડી જન્મની સાથે જ મળી જતી હોય છે જેના પર પદચિહ્ન ભાત આપણે જાતે જ પાડવાની હોય છે. આ ગતિમાન અવસ્થામાં આપણી ગતિને કંઈક અવરુદ્ધ કરે છે તો કંઈક આપણને ગતિમાન થવા કટિબદ્ધ કરે છે. શું હું તમને તમારા ગંતવ્ય પર પહોંચાડવાને કારક છું? દિશા માધ્યમ અલગ હોઈ શકે અને આ માધ્યમથી જ આપણે કર્તૃત્વભાવથી કર્તવ્ય તરફ, કર્તવ્યપરાયણતાથી કૃતજ્ઞતા તરફ આપણા ગંતવ્ય તરફ પહોંચવા ગતિમાન કરીએ છીએ. દિશા અનંતને નિહાળતી તેના તત્વજ્ઞાનને શાંતિથી સાંભળે છે. દિશા તરફ દ્રષ્ટિ કરીને. દિશા, તમને મળવું અનાયાસ હતું. જોકે ગંતવ્ય તરફ જવા હું ગતિમાન પણ હતો પરંતુ આ ગતિ તમને મળવાથી અચાનક અવરુદ્ધ થઈ. અવરુદ્ધ નહીં. દિશાને વિહ્વળ થતા જોઈ છે.
તમને મળવાથી આ વિરક્ત મનને અપાર શાંતિ મળી હતી દિશા. કોઈ પરમથી પ્રેમને તો કોઈ પ્રેમથી પરમને પ્રાપ્ત કરતું હોય છે જેનો અંત તેનો ઉદ્ધાર બને છે અને તેનું ગંતવ્ય પણ જે નિશ્ચિત જ હોય છે. તમને મળવાથી તો પરમ અને પ્રેમ બહુ બંને હું પામી શક્યો. નમ્રતાપૂર્વક પોતાના પરમકારકની અનુભૂતિ પોતાના ગહન વિચારોથી દિશાને જણાવે છે. અનંતની અલિપ્ત મુખાકૃતિને જોઈ દિશાની સ્મૃતિમાંથી અતીતની ધૂંધળી યાદોનું ચિત્ર તેના માનસપટ પર સ્થિર થઈ જાય છે. કેવી રીતે પ્રકાશપુંજમાંથી આવતા અનંતની આકૃતિની પાછળ જ તે પણ પ્રકાશમાં વિલીન થઈ પોતાના ગંતવ્યને પામી હતી. દિશા ડોક્ટરીના વ્યવસાય હેઠળ તે દિવસે નિર્જન સ્થળ પર પોતાની સ્વાવલંબીની જીદને કારણે રઝળપાટ કરી રહી હતી. પોતાની આસપાસનો વર્તારો મેળવવા અંતે મહાદેવના મંદિર કે જ્યાં તેના પૂજારી હતા ત્યાં પિતાને લેવા ગયો હતો અને ત્યાં દિશા સાથે તેનો ભેટાડો થયો. તેના દીર્ઘમલિન અને ગંતવ્યને કારક રહ્યો. અનંતના વ્યક્તિત્વ અને એક બ્રાહ્મણના ક્ષત્રિયપણાથી અંજાઈ દિશા અનંતના મિલિટરી કેમ્પમાં ડોક્ટર તરીકે જોડાઈ ગઈ. સ્વભાવની એક્યતાને કારણે પણ તે એકબીજાના માન-સ્વમાન અને પસંદ-નાપસંદનો આદર પણ કરતા અને પૂરતો ખ્યાલ પણ રાખતા. બંને પોતાના મિલનના દિવસને ભાગ્યશાળી માનતા અને દર વર્ષે તે જે તે દિવસે સ્થળે ભેગા પણ થતા. અનંતની વિરક્તતાથી સજાગ દિશા પોતાના મનના ભાવને ઉજાગર કરવામાં અસમર્થ રહેતી અને અનંતને તેના ભાવથી લિપ્ત સફેદ ફૂલ પણ આપતી હતી. ગતિમાન કાર પોતાના ગંતવ્ય સ્થાન પર આવી સ્થિર થાય છે. તેની તંદ્રા ખુલે છે. હંમેશા અનંત એક સંરક્ષકની જેમ પ્રથમ કારમાંથી ઉતરીને પછી મને ઉતારે છે અને આજે? દિશા પોતાના અનંત સાથેના પ્રથમ મિલન સ્થળ પર જ ઝૂકીને હાથોના સ્પર્શથી તેની રજ માથે લગાવે છે. મંદિરના દ્વારે સામેની તરફથી આવતી સૂર્યની કિરણ આખરી કિરણ તેના મુખારવિંદને વધુ ઉજ્જવળ, વધુ પ્રકાશિત કરી તેના જાજરમાન વ્યક્તિત્વને વધુ દેદીપ્યમાન કરી રહી છે તો ચારે તરફની દીપ્તિ આ ધરાને સ્વર્ણના આભૂષણથી શોભાયમાન કરી રહી છે. અનંત, આપણી પ્રથમ મુલાકાતના સત્તર, આપણી એક્યતાના પંદર વર્ષ મુબારક. Happy anniversary. હાથ ફેલાવી દિશા પોતાના અસ્તિત્વને અનંતમાં લીન કરે છે. તમને યાદ છે આપણા પંદર વર્ષના લગ્નજીવનમાં આજના દિવસે સૌથી પ્રિય શું હતું? આ ગુલાબ. પોતાના અંબોડામાં સ્થિત ગુલાબને સ્પર્શે છે. હું હંમેશા આજના દિવસની રાહ આ ગુલાબને કારણે જ જોતી. પોતાના હાથોએ તમે તેને મારા વાળમાં લગાવવાનો નિયમ બનાવ્યો હતો કે નહીં? ત્યારે તમે જ મને કહ્યું હતું કે દિશા, રાહ જોવડાવી ભણતરના કારણે પરંતુ મુખ્ય વાત એ છે કે વિરક્તિનો રંગ ભલે સફેદ હોય અને આ દિશા ભલે અનંતના વીતરાગમાં રંગાઈ જાય પણ તેનો પોતાનો રંગ પારદર્શિતા જ જો ભૂલી જાય તો તે વિરાગત ક્યાંથી? અને તમે આ ગુલાબ મારા વાળમાં લગાવી મને કહ્યું હતું કે પ્રેમમાં પારદર્શિતા હોય છે અને જ્યાં પારદર્શિતા હોય છે ત્યાં બંધન નથી હોતું. અને આજે? અનંત, તમને મળીને મારું ગંતવ્ય મળી ગયું પણ હું કદાચ તમારા ગંતવ્યની કારક પણ નહોતી અને લાયક પણ નહીં. પોતાની આર્દ્ર આંખોની ભીનાશ પર સમી સાંજની શીતળતાનો સ્પર્શ તે મહેસૂસ કરે છે. વાસતી વાયરાનો મંદ મઠાશ તેના નિશ્ચેતન ચિત્તને ખંખોળી તેને આલિંગવા મથી રહ્યો છે. તે પોતાના સજળ નેત્રોની દૃષ્ટિ દૂર ગંતવ્યની દિશા તરફ ધકેલે છે. એક તેજ પ્રકાશપુંજનું આબંટન સમગ્ર પ્રકૃતિને પોતાની આગોશીમાં લઈ તેના અસ્તિત્વને અનંતમાં વિલીન કરે.